की अधिकारी पदाधिकारी बता दी आवश्यकता की पाई समिति शर्मा यानी अंदर कई संस्थाओं का माध्यम से हवा एक कक्षा माध्यम से आकास्मिक डोमेटिक के है विद्यार्थी के पिछले विकास के तहत हमें कोपन चाहिए अगर रेगुलेट सब सौंपने की से तो इन्हें ध्यान में ले अपने ज्ञान योग्य सुधि प्राप्त हो सकती है जून 2021 दिसंबर 2024 जो कॉन्ट्रैक्ट में गरीब लोगों

જો કે વાળો પરિપક્વ ક્વોલિફાય કરી એટલો સોરી 21 ડિસેમ્બર આપણે 200 મેડિટેશન ને સેલિબ્રેટ કરવા desire છે આપના કોલેજ ના આપના કેરોલી મંદન સંચાલક અને આપના પ્રેરણ છે અને માર્ગદર્શન હેઠળની પરવાનગી દરેક વ્યક્તિએ પોતાની જાત સાથે વાત કરવી જોઈએ જેમ જ્ઞાન કરી છે એ પ્રમાણે ધ્યાન યોગનું મહત્વ સમજાવતા આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ની પ્રેરણાથી આજે સમગ્ર વિશ્વને નવો એક દિવસ મળ્યો છે નમસ્કાર એન્ડ જય હિન્દ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સંચાલિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અખંડ પ્રચંડ પ્રયાસ દ્વારા સમગ્ર વિશ્વને વિશ્વ ધ્યાન દિવસ મળ્યો છે તો પ્રથમ ધ્યાન દિવસ આપણે ડભોઈ ખાતે ઉજવવા જઈ રહ્યા છે વડોદરા જિલ્લા કેરવની મંડળ દભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના ગ્રાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન વિશ્વ ધ્યાન દિવસનો મેડિટેશનનો આ કાર્યક્રમ રાખ્યો છે તો હું સમગ્ર દભોઈની જાહેર જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત સરકાર વતી કે આપ સૌ વિશ્વ મેડિટેશન દિવસની આ શિબિરમાં ભાગ લેશો અને આપના સૌના જીવનની શારીરિક માનસિક અને ભાવાત્મક સમસ્યાઓનું સમાધાન આપણે મેડિટેશન દ્વારા ધ્યાન દ્વારા કરી શકીએ છીએ તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ ધ્યાન શિબિરમાં આપ સૌ લોકો પધારશો ધ્યાન શિબિર આપણી છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વડોદરા જિલ્લા કેરવની મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સવારે સરા સાતથી સરા આઠ દરમિયાન તો આપ સૌને સાદર હું આમંત્રિત કરું છું ગુજરાત સરકારવતી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અમારા ડભોઈના યોગ ટીચર અને કમિંગ શૂના અમારા યોગ કોચ અર્ચનાબેન પાંડેજી છે સાથે અમારી સાથે યોગ ક્લાસ ઇન્સ્પેક્શન કોર્ડિનેટર આદરણીય સીબાબેન મનોજ પણ ઉપસ્થિત છે અને સાથે અમારા ખૂબ જ આ સમગ્ર કાર્યક્રમના બેકબોન કહી શકાય એવા મારા ગોપાલભાઈ પણ ઉપસ્થિત છે તો સમગ્ર ડભોઈ ટીમ વતી આપ સૌને હું સાદર આમંત્રિત કરું છું તો આપ સૌ આ કાર્યક્રમમાં વધારશો એવી આપ સૌને વિનંતી છે થેન્ક યુ